નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિરથી એક આધેડની લાશ મળી આવતા ચકચાર ફેલાઈ છે. બનાવની જાણવા મળતી વિગત અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને દાઠા પોલીસ મથક નીચે આવતા પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિર નજીક જ એક લાશ પડી હોવાનું જાણવા મળતા દાઠા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા મૃતક વ્યક્તિનું નામ ગણેશભાઈ નાનજીભાઈ નાકરાણી, ગામ ઉચડી, તાલુકો તળાજા હોવાનું જાણવા મળ્યું હતું. હાલમાં આ આધેડની લાશ તળાજા સરકારી હોસ્પિટલ પીએમ અર્થે લાવવામાં આવી છે. SAMRAT SAMACHAR તળાજા.
શું નામ તમારું?
મારું નામ નાકરાણી હરેશભાઈ નાનુભાઈ.
શું બનાવ બન્યો છે આ?
કાંઈ દાદાને બીમાર હતા દાદા, અને દાદાને દવા ચાલુ હતી, પગના ઓપરેશન કરાવેલા હતા.
હા હા.
હવે દાદા ત્યારે ગોપનાથ પહોંચી ગયેલા અને ગોપનાથથી અમને ફોન આવ્યો કે ઊંચડીના કોઈ દાદા ખલાસ થઈ ગયા છે. તો અમે ત્યાં જઈને તપાસ કરી તો અમારા એ કાકા જ નીકળ્યા એમ. તો અમે સીધા પીએમ કરવા લઈને આવતા રહ્યા છીએ તળાજા.